સમાચાર ભરૂચથી મળી રહ્યા છે. ભરૂચ દૂધધારા ડેરી ચૂંટણીમાં ઘનશ્યામ પટેલનો ફરી કબજો, અરુણસિંહ રણા પેનલે મોટો ઝટકો મળ્યો છે. ગુજરાતમાં બહુ ચર્ચિત દૂધધારા ડેરી ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે અપેક્ષિત રસાકસી જોવા ન મળી અને એકતરફી રીતે ઘનશ્યામ પટેલ પેનલને બાજી મારી. અરુણસિંહ રણાની પેનલને ફાળે માત્ર બે બેઠકો જ આવી, જ્યારે ઘનશ્યામ પટેલની પેનલે દસ બેઠકો પર વિજય મેળવ્યો. સાથે જ ત્રણ અપક્ષ ઉમેદવારો પણ ચૂંટાઈ આવ્યા છે. ત્યારે આ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવાર મહેશ વસાવાને પણ પરાજયનો સામનો કરવો પડ્યો, જ્યારે અરુણસિંહ રણાની પેનલના કન્વીનર જિગ્નેશ પટેલ પણ ભરૂચ ઝોનમાંથી હારી ગયા છે. કેટલાક દિવસથી ચાલતો આ ચૂંટણીનો જંગ ભાજપ સામે ભાજપનો જ બન્યો અને સહકારી આગેવાનો માટે પ્રતિષ્ઠાનો સવાલ બની ગયો. પરંતુ અંતે પશુપાલકો અને ખેડૂતોએ ફરી વખત ઘનશ્યામ પટેલ પર વિશ્વાસ મૂક્યો અને દૂધધારા ડેરીની કમાન તેમને સોંપી. ત્યારે વાગરા ઝોનમાં એક બેઠક પર ટાઈ પડતા ઘનશ્યામ પટેલના પક્ષે જ કિસ્મતે સાથ આપ્યો અને આમ સત્તર વર્ષ બાદ પણ દૂધધારા ડેરીનો તાજ ફરી એકવાર ઘનશ્યામ પટેલના સિરે જ રહ્યો.
આજનો આ ભવ્ય વિજય એ મારી ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ એમને મેન્ડેટ આપ્યા હતા. મેન્ડેટ આપ્યા પછી ઘણા લોકોએ થોડું વાતાવરણ ડખોરવાનો પણ પ્રયત્ન કર્યો, પણ મેન્ડેટ યથાવત રહ્યા અને આ જીત ખરેખર એનો યશ કોઈને આપવાનો થાય તો મારી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા મહામંત્રી સંગઠન આદરણીય રત્નાકરજી સાહેબને જાય છે. સાથે સાથે મારા દૂધ ઉત્પાદક પશુપાલકો, મારા મતદાર ભાઈઓએ પણ આટલા બધા જૂઠાણાઓ અને આટલું બધું હાઈ પ્રોફાઇલ વાતાવરણ બનાવ્યા પછી પણ અમારા નાના માણસો પર વિશ્વાસ રાખીને આ આખી પેનલને જીતાડી છે, એ યશ મારા દૂધ ઉત્પાદકો અને આ મતદાર ભાઈઓને પણ જાય છે.
વાગરા મત વિસ્તાર અ, અરુણસિંહ રણાનો છે, એમાંથી પણ તેમને ઝાકળો માર્યો, શું માનો?
જો ધારાસભ્ય તરીકે જે કામ કરે છે, બેંકમાં ચેરમેન તરીકે જે કામ કરે છે એ અલગ વિષય છે. સાહેબ, દૂધધારા ડેરી એના મતદારોએ અમારી પર વિશ્વાસ મૂક્યો છે અને ક્લિયર કટ મેન્ડેટ અમને પ્રજાએ પણ આપી દીધો છે કે વાગરા હોય કે જંબુસર હોય કે નર્મદા હોય,
ડિસ્ટ્રિક્ટ બેંકની પણ આવનાર સમયમાં અ, બેંકની અ, ચૂંટણી આવશે, શું માનો છો, કઈ રીતે હશે આપણું પણ?
જે તે વખતે અમારી પાર્ટી જે આદેશ કરશે તે મુજબ અમે આગળ વધીશું.
વાંદરા અને બલાડીવાળી કહાની. કહેવાનો મતલબ કે દૂધધારા ડેરીનું ઇલેક્શન હતું ને એમાં અમારા ચાર અપક્ષ હતા, એમાં અમારા ત્રણ જીતે છે, ત્રણે ત્રણ જીતવાના છે. અમે એક ખાલી એનો ભોગ બન્યા છે.
પતંગ અને રોલર બંને લડાવવા પડ્યા ને એની અંદર બલાડી જેવો ઘાટ થયો કે બંને વહેંચાયા ને એના પછી આમને એકસો સત્તર મત મળ્યા અને મને છોતેર મત મળ્યા છે અને પતંગને સત્તાણું મત મળ્યા છે. પણ મને સંતોષ છે, જ્યારે મેં ફોર્મ ભરેલું હતું ત્યારે હું મારા એક મત માટે મને સંતોષ હતો કે હું મારો પોતાનો એક મત કાઢીશ, જીરો નહીં આવવા દેનો. ના, અમે અમારી હિંમત છે વર્ષોથી. ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય તરીકે હું ચાર વાર લડ્યો છું, બે વાર હાર્યો છું, બે વાર જીતો પણ છું. એટલે અને અમે વર્ષોથી શીખ્યા છે, અમારી નૈતિકતા છે અને આવનારા સમયમાં આ ડેરીની અંદર સારો વહીવટ થાય. અમારા ત્રણ અપક્ષો અંદર ચૂંટાયા છે, અત્યારે જે મહિલા અનામત છે એમાં પણ ચૂંટાશે, તો એની અમે ચોકીદારી કરીશું અને અમારું ધ્યાન રહેશે કે અમે ઘનશ્યામભાઈ સાથે આટલું કામ કર્યું છે ઓર અમે સાથે કામ કરીશું. આવનારા ઇલેક્શનો આવશે, ઇલેક્શન આવતા જતા રહે છે, પણ નૈતિકતા સમાજ માટે એ છે. પણ જે લોકો ખોટા અંદર ખોટું કામ કોઈ બી કરશે એને અમે ચલવી નહીં લઈએ, કેમ કે આ લોકો માથે ભારા બાંધીને દૂધ ઉત્પાદકો મહેનત કરે છે. જે રીતે આની અંદર જે થયું છે અમુક વસ્તુ કે જેને વહેંચણી ખરાબ ઘણું થયું છે આની અંદર, તો એની અંદર નિર્દોષ માણસો મરી જતા હોય છે. પણ કંઈ વાંધો નથી, લોકોને શીખવાનું મળ્યું છે. ભરૂચ જિલ્લોની અંદર સહકારી માળખું શું છે હવે લોકોને ખબર પડી ગઈ છે. જ્યારે જ્યારે પણ ઇલેક્શનો થશે, એ ચાહે સુગરનો હશે, ચાહે ડેરીનો હશે, એપીએમસીનો હશે કે પછી કોઓપરેટિવ બેંકનો હશે, હવે પછી બબ્બે પેનલ લડાતી રહેશે. ને ઘણા મતદારોએ એવું કીધું કે આવું ઇલેક્શન આવવું જોઈએ. આ સત્તર વર્ષે ઇલેક્શન આવ્યું, અમને બી ફાયદો થયો, કંઈ વાંધો નહીં, પણ ખોટા મતદારોને નુકસાન નહીં થાય એ બધાએ આપણે કાળજી રાખવાની છે.
આજે ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. અમારી વિકાસ પેનલ ના ઉમેદવારો બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત, બે મત એવી રીતે અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે આ એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી દૂધ ઉત્પાદકોના જે પ્રશ્નો છે કે આખા વર્ષનો ભાવફેર આપવો, મંડળીઓને સદ્ધર કરવી, આ બધા જે પ્રશ્નો સભાસદોના છે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે પણ આવનારા દિવસોમાં પણ આ જ મક્કમતાથી લડીશું આગળ.
જિગ્નેશભાઈ, આત્મવિશ્વાસ ખૂબ હતો, ક્યાં સ્ટીમ રોલર ફરી ગયું જેવી સ્થિતિ કેમ સર્જાઈ?
સ્ટીમ રોલર તો ફર્યું ના કહેવાય, કેમ કે અમારા ઉમેદવારો એક ઉમેદવાર ટાઈમમાં ગયા છે ને બાકીના જે ઉમેદવારો છે એ એક મત બે મતે એવી રીતના અમારા ઉમેદવારો હાર્યા છે. એટલે અમે હાર્યા નથી, પણ અમારી જીત જ છે. કેમ કે સત્તર વર્ષથી એક હતું શાસન છે, પાછલા એક ટર્મથી બિનહરીફ બોર્ડ હતું, પણ આ આ વખતનું ઇલેક્શન સભાસદોના જોમ જુસ્સાના આધારે પણ અમે એવું સમજીએ છીએ કે એક મત કે બે મત એક જનાદેશ છે, અમે સ્વીકારીએ છીએ, પણ અમે હારતા નથી.
જિગ્નેશભાઈ, મેન્ડેટનું ફેક્ટર ક્યાંક કારણભૂત રહ્યું એવું લાગે છે થોડું?
પાર્ટીનો પ્રશ્ન છે, પણ અમારી લડાઈ જે સભાસદો માટે હતી એ અમે અત્યારે પુરવાર કરીએ છીએ કે એક મત કે બે મત એનાથી વધારે હારજીત છે ને આ મતની અંદર. એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સભાસદોને પણ અમારી ઉપર એટલો જ વિશ્વાસ છે. એની સાથે અમે આગળના પ્રશ્નોને પણ એમની જે વાચા છે તે અમે પૂરું કરવાનો પ્રયત્ન કરશું.
જિગ્નેશભાઈ, આપના પોતાના ઝોનની અંદર તમે લાંબા માર્જિનથી હારે છે, એનો કઈ ચૂક થઈ ગઈ છે કે આ રીતનું થયું છે તમારા ઝોન?
હું મારા ઝોનની અંદર લાંબુ માર્જિન તો નથી, ટોટલ હું ચાર મતે હાર્યો છું, એટલે બે મતથી આગળ પાછળ થઈ શકે છે કે બે કે ત્રણ મત, એથી વધારે છે નહીં મારા ઝોનમાં.
તો એનું શું કારણ હતું કે ભાઈ આવી ચૂક થઈ ગઈ, તમે હાર્યા?
ચૂક તો સભાસદનો જનાદેશ માથે હોય છે આમાં.
જિગ્નેશભાઈ, છેલ્લા ટાઈમે સાંસદનું એક નિવેદન આવ્યું હતું કે પૈસાદાર હશે જીતશે, હવે પરિણામ આવી ગયું છે, હવે તમે શું?
હવે પાછળનું બધું જે આપણા આપણા સિનિયર સાંસદ છે અને વર્ષોથી સંસદ સભ્ય છે, એટલે એમને પણ જે કંઈ વિચારીને જ બોલ્યું હશે ને એમને કંઈ લાગ્યું હશે એ પ્રમાણે જવાબ આપ્યો હશે.
બહુ સાચી વાત કરી. મારો કોન્ફિડન્સ આજે પણ એક દોરો પણ ઓછો થયો નથી અને થવાનો નથી. મનસુખભાઈ સાંસદ બહુ સિનિયર સાંસદ છે, વર્ષોનો એમની પાસે તજુર્બો છે. એમને વાત કરેલી કે જે પૈસા વાળો હશે તે જીતશે, અને બન્યું એવું કે એક બે ત્રણ થી કેટલી મારી સીટો એક બે મતે હારી, કોઈ બે ત્રણ ચાર મતે હારી. મને આજે અડતાલીસ ટકા દૂધ ધારક પશુપાલકોએ મારી એમની વાતને મેં સ્વીકારી લડવાની, એના કારણે પશુપાલક અડીખમ રહેલા છે. હું એમની સાથે હંમેશા છે અને રહેવાનો પણ છું.
હમ, આટલું બધું તમારું માઇક્રો પ્લાનિંગ માટે તમે પ્રખ્યાત છો ઇલેક્શનમાં, આ વખતે તમારું માઇક્રો પ્લાનિંગ કેમ ફેલ થઈ ગયું?
એ પણ ભાઈ તે પૂછ્યું છે ત્યારે હું કહું, આજે અઢાર અઢાર વર્ષથી દૂધધારા ડેરીના ચેરમેન ખૂબ પ્રયત્ન કરીને વિકાસની વાત કરે, પશુપાલકની હિતની વાત કરે, મને કહેતા આનંદ થાય કે મારી પેનલનો ઘનશ્યામ પટેલ સામે જે ઊભા રાખવાની વાત હતી કે સુનિલ પટેલ જે વર્ષોથી ઘનશ્યામ પટેલની સામે ચૂંટણી જીતી નહીં આવતા હોય છે બેંકમાં, અને ગુજકોમાસોલનો પણ એ ગુજરાતનો સદસ્ય છે. આજે મને એ વાતનો આનંદ છે કે અઢાર વર્ષ પછી ઘનશ્યામ એક માટે જીતે એટલે હું તો જીતેલો જ છું અને મર્દાનગીથી જીતેલો જ. અને મારા ઉમેદવારો પણ ખોવારીથી જીતેલા છે અને ખોવારીથી લડેલા છે. પૈસાના જોડે એક બે ત્રણ મતની લે મૂક મોટા પ્રમાણમાં કરીને એ એમને જીત હાંસલ કરી છે. પણ મેં મારી જાતને મને ભરોસો છે કે હું જીતેલો છું.
બાપુ, જે રીતે પરિણામ આવ્યું, હાર જીત ફાઇનલી જો એને જોવામાં આવે તો કયું ફેક્ટર તમને એવું લાગે છે જે ક્યાંક ને ક્યાંક ફેવરમાં ના આવ્યું?
પશુપાલકો તો મારી જોડે હૃદયથી રહ્યા છે. પશુપાલકોનો હું કોઈ ગુનો દોષ ગણતો નથી. અને આજે હું કહીશ કે મારી હાર પાછળ ઘનશ્યામભાઈનો એક માટે જીતતા હોય તેવા મારા પાંચ છ ઉમેદવાર એક બે માટે હાર થઈ છે. આત્મખોજ ચોક્કસ કરીશ. આત્મખોજથી જ બધું મળતું હોય અને આત્મખોજથી હું અડતાલીસ વર્ષના જાહેર જીવનમાં છું, હજુ રહેવાનો છું. કુદરતે મને શક્તિ આપી છે, શિવજીની શક્તિ છે. ઘનશ્યામભાઈ જ સમજવાનું હોય કે આપણે એક માટે જીતેલા જ. સુનિલ પટેલને હું ધન્યવાદ આપું છું.
હવે આગળની રણનીતિ શું રહેશે? તમે આ હાર પછી આગળ શું કરશો? હટી જશો કે પછી લડત ચાલુ રહેશે?
અરે ભાઈ, લડત જ ચાલે. હજુ મેં તે દિવસે પ્રેસ કોન્ફરન્સમાં પણ કહ્યું હતું કે ઘનશ્યામ પટેલના કાળા ધંધા હાઈકોર્ટમાં પડેલા છે. હાઈકોર્ટમાં તે દિવસે પણ કહેલું છે કે સત્તા મળે તો પણ ભોગવવાની તકલીફો આવશે, આવવાની છે, એમાં કોઈ શંકા નથી. અને કાલે પાંચ વર્ષ પૂરા થશે, હું ફરીથી આ ચિત્રમાં આવવાનો છું.
બાપુ, આજે આપે કોન્ફરન્સમાં જણાવ્યું કે અમુક વ્યક્તિઓના ખુલ્લા પાડશો, એવા તો કયા વ્યક્તિ છે કે જે આપની હારમાં કારણ બન્યા છે?
મહેશ.
રાજકારણમાં આક્ષેપબાજી કરવા કરતા આત્મખોજ કરવાની જરૂર છે. મારે કોઈ એ બાબતમાં કહેવાનું થતું નથી. અને અડતાલીસ ટકા તો પ્રજા મારી જોડે રહી છે અને મારી ટ્રાઇબલ એસટી અનામત એ પણ જીતેલા છે. એનો મતલબ કે મારા પશુપાલકો એમની જોડે નથી, એ વાત પણ નગ્ન સત્ય છે.
અ, મહેશ વસાએ હાલમાં જ નિવેદન આપ્યું છે કે આવનાર દિવસમાં હવે ડિસ્ટ્રિક્ટ બેંક અને એપીએમસીમાં પણ પેનલો ઉતરશે. એ વાતને તમે કેટલી ગંભીરતા લો છો?
વર્ષોથી પેનલ ઉતરતી આવેલી હતી, સુપ્રીમમાં અમારી ગણતરી થતી હતી. હું તૈયાર જ છું, જરા પણ પીછેહટ કરતો નથી અને મારી માનસિકતા છે અને હું હંમેશને માટે કહું છું, જે પ્રકારનો સામનો કરવાનો આવે તેમાં હું કટિબદ્ધ છું.
તમે હાર માટેનું જે પોસ્ટમોર્ટમ તમે કરશો એના પછી તમે પત્રકાર પરિષદ યોજશો હારના કારણો બતાવવા માટે?
નહીં, મેં મારું હારનું કારણ મેં તમને કહ્યું ને કે પૈસો કામ કરેલો છે, મારો હાર કોઈ હાર નથી, હું હાર માનતો પણ નથી અને માનવાનો પણ નથી.
અરુણસિંહભાઈ, છેલ્લો સવાલ, તમને શું લાગે છે કે આ ઇલેક્શન માત્ર સહકારી પૂરતું રહ્યું કે રાજકીય દાવપેચ પણ બહુ ખેલાયા?
સહકારી ક્ષેત્ર ઉપર ફરીથી કહું કે કમર છે નહીં અને બહાર સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે, ગરીબ, પીડિત, શોષિત, દલિત સૌને લઈને સૌનો ગામે ગામ વિકાસ થાય એ એનું નામ સહકારી ક્ષેત્ર કહેવાય.
જીતુ રાણા સાથે CHAKRAWAT NEWS Bharuch.